સમાચાર મહેસાણાથી. મહેસાણા જિલ્લામાં સત્તર લાખ એકાણું હજાર નવસો પાંચ મતદારોના ઘરે ફરી ફરીને બીએલઓ હોય ત્યારે નવ્વાણું પોઈન્ટ બોતેર ટકા ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. મતદારોને ફોર્મ વિતરણ કરવાનું બાકી છે, જે પૂર્ણ કરવા અત્યારે બીએલઓ કાર્યરત છે. ત્યારે સત્તાવીસ નવેમ્બર સુધી થયેલી કામગીરીમાં મહેસાણા જિલ્લામાં તેત્રીસ હજાર પાંચસો અઢાર મતદારો મૃતક નીકળ્યા છે, જ્યારે એક હજાર સોળસો ને અગિયાર ગેરહાજર, તેત્રીસ હજાર આઠસો દસ કાયમી સ્થળાંતર અને પાંચ હજાર છસો ને ઓગણચાલીસ પહેલાથી જ નોંધાયેલા છે. તેમજ અન્યની વાત કરીએ તો એકસો અઠ્ઠાવીસ મળીને કુલ બાર લાખ ચોરાણું હજાર છ્યાસી મતદારોની વેરિફિકેશન કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાં બાર લાખ ચોરાણું હજાર પાંચસો ને છત્રીસ ઓનલાઈન ફોર્મ પણ ભરવામાં આવેલ છે. ખેરાલુની વાત કરીએ, ખેરાલુમાં ચુંમોતેર પોઈન્ટ સિત્તેર ટકા, ઊંઝાની વાત કરીએ, ઊંઝામાં ચુંમોતેર પોઈન્ટ એકત્રીસ ટકા, વિસનગરમાં ચુંમોતેર પોઈન્ટ પંદર ટકા, બેચરાજીમાં ઓગણસિત્તેર પોઈન્ટ તેત્રીસ ટકા, કડીમાં પંચોતેર પોઈન્ટ અઠ્ઠાવન, મહેસાણામાં ત્રેસઠ પોઈન્ટ અડતાલીસ ટકા અને વિજયપુરમાં પંચોતેર પોઈન્ટ નેવ્યાસી ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે કામગીરી કરી રહેલ બીએલઓના જણાવ્યા મુજબ તેઓ બધી કામગીરી ચાર ડિસેમ્બર પહેલા પૂર્ણ કરી દેશે. વળી નાગરિકો દ્વારા સરકારના પગલાંને પણ બિરદાવવામાં આવી રહ્યું છે અને સરકારી તંત્ર દ્વારા લોકોને ફોર્મ ભરવાની કામગીરી સરળતાથી સમજાવી પૂરી કરવામાં પણ આવી રહી હોવાનું જણાવી રહ્યા છે લોકો.
ચિત્રાબેન પટેલ.
તમે અહીં શા માટે આવ્યા હતા અને
આ બીએલઓનું ફોર્મ ભરવા માટે.
શું તમારે જે કામગીરી થઈ રહી, શું કહેશો એ બાબતે?
સારી છે કામગીરી, એમને સારી એવો રિસ્પોન્સ આપ્યો, એમને સારી મદદ કરી. મેં જે મારે નહોતું ખબર પડતી એ પણ એમને શીખવાડ્યું.
સરકાર માટે શું કહે? સરકારે
સરકારે સારો નિયમ કાઢ્યો છે કે જે પેલા હોય બધા હોય થઈ જાય, કેન્સલ થઈ જાય, સારું છે બધું.
મારા પોતાના વિભાગની વાત કરું તો મારા સાઠ ટકા ઉપર કામગીરી થઈ ગઈ છે, બરાબર. સર્ચ શોધવામાં તકલીફ પડે, બે હજાર બેની જે વિગતો છે ને એ શોધવામાં તકલીફ પડે, બાકી ઓનલાઈનમાં કોઈ તકલીફ ના પડે.
જે રીતે મૃત મતદારો પણ હવે ડિલીટ થવાના છે, તો એવા કેટલા મતદારો આપના બૂથ ઉપર મળ્યા છે?
હા, મારા મૃતમાં લગભગ ત્રીસ એક.
લોકો તરફથી કેવો સહયોગ મળ્યો?
લોકોનો તો સારો મળે.
એટલે હવે જે મેપિંગ કરવાનું છે, મેપિંગ કઈ રીતે કરવામાં આવે છે અને કેવી રીતે ડેટા મેળવવામાં આવે છે?
મેપિંગ કરવા માટે બે હજાર બેની વિગત જોઈએ, જે તે વ્યક્તિ હોય અને બે હજાર બેની વિગત હોય તો મેપિંગ થઈ જાય.
મારું નામ પ્રજાપતિ નયનાબેન રસિકભાઈ છે. હું અહીંયા બીએલઓ તરીકે બેઠી છું. આજે છેલ્લા પંદર સત્તર દિવસથી અમે આ કામગીરી કરીએ છીએ અને લગભગ બધા જ લોકોનો, બધા જ માણસોનો સારો સહયોગ મળે છે અને સિત્તેરથી એંસી ટકા કામ અમારું પૂર્ણતાને આરે છે. લગભગ ચાર ડિસેમ્બર પહેલાં પૂરું થઈ જશે અમારું કામ. સારામાં સારો સહયોગ મળે છે, બધા જ લોકો આવી જાય છે. જેને ખબર નથી પડતી એને ફોર્મ અમે ભરાવીએ છીએ, જેને ખબર પડે લોકો ફોર્મ ભરીને આપે છે. અમે બધી અમારી પાસે દસેક યાદીઓ રાખીએ છીએ બે હજાર બેની, અને યાદીમાંથી નામ શોધી શોધીને અમે આપીએ છીએ અને અમુક લોકો ભણેલા છે એ લોકો જાતે શોધીને પણ લખે છે અને ફોર્મ આ રીતે મારા રેગ્યુલર ભરાય છે.
ચેતન કુમાર ચીમનલાલ, વોર્ડ નંબર ચારનો નાગરિક છું અને આ સરકારે એસઆઈઆરનું જે કામ કર્યું છે એ બહુ સાચા નાગરિક નાગરિકત્વ મળે અને લોકોને હક સાચા મળે એના માટે બહુ સારું કામકાજ સરકારે કર્યું છે. સરળ પ- પ- પ્રક્રિયા ક- કરેલ છે અને તે પણ અમને ગમ્યું છે અને અમે બધા રાજી ખુશીથી બધા આનંદથી બધા કરે છે કામ. બીએલઓ અમારા એરિયાના જે છે એ પણ સારું કામ કરે છે અને બીએલએ છે એરિયાના એ પણ સારું કામ કરે છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા.